જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે મિત્રો. પાણિયારે દીવો શેનો કરવો જોઈએ? પાણિયારે દીવો કરવો હોય તો કોનો અને કયા દેવનો દીવો કરવામાં આવે છે? પાણિયારે દીવો કરવાથી વ્યક્તિને શું લાભ થાય છે? મિત્રો, આજનો માણસ સુખ શાંતિ પાછળ ભાગતો રહે છે. પોતાના ઘરમાં શાંતિ રહે તે માટે સતત સફળતાની વારંવાર કોશિશ કરતો રહે છે. પણ મિત્રો, જો તમારા ઘરનું વાતાવરણ અશાંત રહે છે કે ઘરમાં ઝઘડા કંકાસ થતા હોય, ભાઈ ભાઈમાં કે બહેન ભાઈ વચ્ચેની, માતા પિતામાં, કુટુંબમાં એકબીજાના મન મળતા ન હોય અને ઘરમાં અશાંત હોય, તમારો વેપાર ધંધો ના ચાલતો હોય, કોઈ જગ્યાએથી આવક નાના આવતી હોય, સગામાં, સામાજિક ક્ષેત્રે, વેપાર ક્ષેત્રે તમને કોઈ દુશ્મન હોય કે કોઈ કોર્ટ કચેરીમાં પ્રોબ્લેમ હોય, તમે બધી જ જગ્યાએથી ફસાયેલા હોવ અને મિત્રો, તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવ્યા જ કરે છે અને આ બધી મુશ્કેલીઓમાંથી, ઘરના કંકાસમાંથી, તમારો દુશ્મનોમાંથી, કોર્ટ કચેરીમાંથી અને ધંધામાં સારી પ્રગતિ કરવી હોય અને તમારા બાળકોને સારા ઠેકાણે લગ્ન થાય અથવા તો સંતાન પ્રાપ્ત થાય, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય, તો મિત્રો, આવો આપણે આ વિડીયોમાં તમને પ્રાપ્ત મળેલી માહિતી મુજબ તમને પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય છે અને કોનો કોનો દીવો કરવો અને ક્યારે દીવો કરવો તે વિશે માહિતી આપવામાં પ્રયત્ન કરીશું. તો મિત્રો, વાર્તાને આગળ સાંભળતા પહેલાં આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં પિતૃદેવાય નમઃ જરૂરથી લખજો, જેથી કરીને આપને અને આપના પરિવારને પિતૃઓની કૃપા દ્રષ્ટિ બની રહે. તો મિત્રો, આપને જણાવીએ કે પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય છે અને ક્યારે દીવો કરવો, શેનો દીવો કરવો, દીવાની દિવેટ કેવી રીતે કરવી. તો મિત્રો, આજનો વિડીયોને માધ્યમથી આપને જણાવીએ કે પાણિયારે દીવો કરવાના લાભ બેસે. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો, કારણ કે મિત્રો, અધૂરું જ્ઞાન વ્યર્થ જ્ઞાન કહેવાય છે. અધૂરું જ્ઞાન પાપ સમાન કહેવાય છે. મિત્રો, ક્યારે પણ અધૂરું જ્ઞાન ન સાંભળવું જોઈએ. તો મિત્રો, પાણિયારે દીવો તમારા પૂર્વજોનો કરવો. મિત્રો, સૌ પ્રથમ માટીનું કોડિયું લેવું. મિત્રો, આપને જણાવીએ દઈએ કે કોઈ પણ દેવી દેવતાને કે પૂર્વજોને દીવો તમે કરો છો તો તે દીવો માટીના કોડિયામાં જ કરવો. મિત્રો, માટીનું કોડિયામાં દીવો કરવો શુભ માનવામાં આવે છે. અને જો મિત્રો, માટીનું કોડિયું ના હોય તો તમે તાંબાના કે પિત્તળના કોડિયામાં પણ દીવો પ્રગટાવી શકો છો. મિત્રો, જ્યાં તમારા ઘરના પાણિયારું હોય ત્યાં પીવાનું માટલું તમે રાખતા હોય તે પાણિયારાને પણ તમે સ્વસ્થ રાખો. અને મિત્રો, માટીના કોડિયામાં તેલ લેવું. મિત્રો, પૂર્વજોને જે દીવો કરવામાં આવે છે તે તલના તેલનો દીવો કરવો. તલના તેલનો દીવો કરવો શુભ માનવામાં આવે છે. મિત્રો, કોઈ હવન હોય કે કોઈ મહાયજ્ઞ હોય થતો હોય તેમાં પણ તલનો જ ઉપયોગ કરવામાં આવે છે. એટલા માટે મિત્રો, તલના તેલનો દીવો શુભ માનવામાં આવે છે. અને જો મિત્રો તલનું તેલ ના મળે તો કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. સરસવનું તેલ લો કે તમે સિંગ તેલ લો, પણ તેલ તમને લઈ શકો છો. પરંતુ મિત્રો, તમે અન્ય કોઈ પણ તેલ લો છો તો તેમાં તમે બે દાણા સફેદ તલના નાખી દેવા અને મિત્રો, પછી પૂર્વજોને પાણિયારે દીવો કરવો પણ. હા મિત્રો, તમે જે પણ પાણિયારે દીવો કરો છો તે દીવાની દિવેટ આડી રાખવી શુભ માનવામાં આવે છે. મિત્રો, પાણિયારે પૂર્વજોનો અને દીવો જો કોઈ ઘરનો મોભી કરે તો સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ કોઈ કારણો અવશ જો દીવો ના કરી શકે ઘરના મોભી, તો ઘરની સ્ત્રીઓ પણ પાણિયારના પૂર્વજોને દીવો કરી શકે છે. પરંતુ મિત્રો, સ્ત્રીઓએ દીવો કરતી વખતે માથા ઉપર ઓઢેલું રાખવું જોઈએ. અને વહાલા મિત્રો, આપના શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જ્યાં સુધી પાણિયારે દીવો પ્રગટાવતા હોય ત્યાં સુધી પાણિયારીનું પાણી ન પીવું જોઈએ. તમે પણ પાણિયારે દીવો કર્યો છે અને ત્યાં પિતૃઓ આવ્યા છે ત્યાં સુધી તડતા જે છે ત્યાં માટે સુધી માટલામાં પાણી પીવાનું ના જોઈએ. અને વાલા મિત્રો, આપણે જણાવી દઈએ કે રાશિ પ્રમાણે પણ દીવો કરવામાં અનેક પ્રકારના ફાયદા છે. જેમ કે મેષ તથા વૃષભ રાશિના જાતકોની કુંડલીમાં 12મા સ્થાનમાં રાહુ મહારાજ બિરાજમાન હોય છે, તેમને નિત્ય દીવો કરવો જોઈએ અને તેમનું પિતૃઓ સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરવી જોઈએ. અને મિત્રો, મિથુન કર્ક રાશિના જાતકોને અને ચોથા સ્થાનમાં, છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાનમાં અને 12મા સ્થાનમાં કેતુ મહારાજ હોય છે, તો તમારે પણ પિતૃઓને પૂજા કરવી કરવી અને કરાવી. અને કર્ક ને સિંહ, તુલા રાશિના જાતકો પણ ચોથા, આઠમા, 12મા સ્થાનમાં રાહુ મહારાજ અને કેતુ મહારાજ બિરાજમાન હોય છે, તો પિતૃ દોષમાં છે એવું માનવામાં આવે છે. તો મિત્રો, ઘણા લોકો એવું પણ કહે છે કે અમે પાણિયારે દીવો કરવાનું ફળ પ્રાપ્ત થતું નથી. તો મિત્રો, આપણે ઉપર જણાવ્યા મુજબ 41 દિવસ પ્રતિદિન પાણિયારે પૂર્વજોનો દીવો કરવાનો છે અને દીવો કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો જોઈએ, તેનાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. અને મિત્રો, પિતૃ મંત્રનો પણ જાપ કરવો, ઓમ પિતૃ દેવાય નમઃ. આવી રીતે જો તમે પાણિયારે દીવો કરશો તો બારે રાશિના જાતકોને પિતૃદોષ થશે તો તેમાંથી મુક્તિ મળશે. પાણિયારે દીવો પ્રગટાવી અને પછી મિત્રો, તમારે તમારા પૂર્વજોને ધ્યાન ધરીને સાચા હૃદય ભાવનાથી તમારે પાણિયારે દીવો કરવો છો તો તમારો પૂર્વજો તમારા ઉપર રાજી થશે. તો મિત્રો, સમજી લેવાનું કે આજથી તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. મિત્રો, પાણિયારે દીવો કરવાનો એક જ અર્થ છે કે આ દુનિયામાં સૌથી મોટામાં મોટો કોઈ દેવ હોય તો એ આપણા પૂર્વજ છે, આપણા મા બાપ. અને જો પૂર્વજ રાજા હોય તો બીજા બધા દેવી દેવતાઓ પણ રાજી હોય છે. અને આપણા ઘરમાં એકતા હોય, ભાઈ ભાઈનો પ્રેમ હોય, ઘરમાં અણબન ના હોય અને જો બધા હળીમળીને સુખ શાંતિથી રહેતા હોય તો આપણે ગમે તેવી મુશ્કેલીઓ સામે પણ લડી શકીએ છીએ. તો મિત્રો, કહેવાય છે કે સાવરણી હોય તો ઘરનો કચરો સાફ કરી શકે છે. મિત્રો, એ જ સાવરણી જો સાવરણી કદાચ અલગ અલગ પડી જાય તો ખુદ એક કચરો બની જાય છે. એટલા માટે વાલા મિત્રો, કુટુંબમાં ભાઈઓમાં એકતા રાખવી, હળીમળીને રહેવું, એકબીજાના વિચારો શુદ્ધ રાખવા, એકબીજાનું સારું વિચારવું, ક્યારે કોઈનું ખરાબ ન વિચારવું જોઈએ અને વાણીમાં શુદ્ધ વાણી બોલવી, વાણીમાં વર્તન વ્યવહાર સારો હોવો જોઈએ. તમારા બાળકોને પણ મિત્રો સારા સંસ્કાર આપવા જોઈએ. વડીલો પ્રત્યે માન, ગુરુ પ્રત્યે આદર, બની શકે તો યોગ્ય યથાશક્તિ જરૂરિયાતમંદને કોઈને દાન આપવું જોઈએ, કોઈની મદદ કરવી જોઈએ, ગાયને ઘાસ આપવું જોઈએ, કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ, ચકલીઓને, કબૂતરોને અને પક્ષીઓને ચણ એટલે કે અનાજ, જેમ કે કોઈ જુવાર, ચોખા છે, બાજરી છે, તે તમારા પિતૃઓને નામથી આ દુનિયાના દાન પુણ્યમાં કરવાથી તમારા કર્મનું પાથું બંધાય છે.
મિત્રો, અને તમારી બધી જ મુશ્કેલીઓનો નાશ થાય છે અને ધીમે ધીમે તમે સફળતાના માર્ગ ઉપર આગળ વધો છો. અને જો તમારી ઉપર મુશ્કેલીઓ આવતી હોય તે પણ મિત્રો ધીમે ધીમે નાશ થાય છે અને તમે ધીમે ધીમે સફળતાના માર્ગ ઉપર આગળ વધો છો. જેવું કરો તેવું ભરો અને જેવું વાવો તેવું લણો. વહાલા મિત્રો, કર્મનું ભાથું જ તમને મહાન બનાવે છે. મિત્રો, પાણિયારે દીવો કરવાનો અને તમારા પિતૃઓ જો રાજી થાય તો મિત્રો સમજી લેજો કે તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. મિત્રો, પિતૃ રાજી થાય એટલે તમારા કુળદેવી રાજી થાય, તમારા ગુરુજનો, તમારા વડીલોનો આશીર્વાદ લેવા. આ બધા સત્કર્મો કરવાથી તમારું જીવન મંગલમય, આનંદમય, સુખમય બની જાય છે. તો વાલા મિત્રો, પાણિયારે દીવો કરવો એ પહેલાં સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને સ્વસ્થ કપડાં ધારણ કરી લેવા જોઈએ. પાણિયારે દીવો કરો તે વખતે તમારે અંદર જુઓ વાલા મિત્રો, ભાવ હશે એવો ભાવથી પિતૃઓ તમારા ઉપર રાજી થાય છે. એટલા માટે જ સાચા હૃદયથી, સાચી શ્રદ્ધાથી અને સાચા ભાવથી હંમેશા પૂર્વજો અને કુળદેવીની પૂજા કરવી જોઈએ. કોઈ પણ કાર્યમાં સાચી નેકી ટેકી રાખવી, ધર્મના માર્ગ પર રહેવું. મિત્રો, હિન્દુ સનાતન ધર્મમાં આપણે સત્યના માર્ગ પર રહીએ તો જ પરમ કૃપાળુ પરમાત્મા આપણા ઉપર રાજી રહે છે. એટલા માટે મિત્રો હંમેશા દયા ધર્મ રહીએ ઓઠે રાખીએ તો જ તમને જીવનમાં તમારા કાર્યોમાં સફળતા થઈ શકો છો અને તમારા પૂર્વજોના આશીર્વાદ તમને મેળવી શકો છો. જીવનમાં આગળ વધવા માટે તમારે સત્કાર્યો કરવા જ પડશે અને સત્કાર્યોથી જ જીવનમાં સફળતા મળે છે. મિત્રો, રસોડામાં જો પાનિયારું હોય તો ત્યાંમાં અન્નપૂર્ણાની પણ પૂજા કરવી અને પૂજા થાય છે અને મા અન્નપૂર્ણાનો પણ દીવો ત્યાં કરી શકાય છે. તેથી જ મા લક્ષ્મી અને અન્નપૂર્ણાના આશીર્વાદ સદાય તમારા ઉપર રહે છે અને મા અલક્ષ્મીની કૃપા તમને ક્યારેય કોઈ પૈસાની કમી નહીં આવે અને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું અને જો મિત્રો આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા એક ગ્રુપમાં સગા સ્નેહીજનોને જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય લક્ષ્મીમાં, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ.